નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ડભોઈ સહિત સમગ્ર દેશમાં છવ્વીસ ડિસેમ્બરના દિવસે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવે છે. ત્યારે આજરોજ ડભોઈ ખાતે શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલમાં ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓની ઉપસ્થિતિમાં વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ વર્ષ બે હજાર બાવીસથી ભારતમાં છવ્વીસ ડિસેમ્બરના રોજ વીર બાળ દિવસની ઉજવણી કરવાની શરૂઆત કરી છે. શીખ ધર્મના છેલ્લા અને દસમા ગુરુ ગોવિંદસિંહના પુત્રોના બલિદાનને શ્રદ્ધાંજલિ આપવા વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે. છવ્વીસ ડિસેમ્બર સત્તરસો પાંચમાં જ્યારે બાબા જોરાવરસિંહ અને બાબા ફતેહસિંહ મોગલો સામે ઝૂકવાનો ઇનકાર કરી પોતાનો ધર્મ બદલ્યો ન હતો, જેથી મોગલ સેનાપતિ દ્વારા તેમને જીવતા ચલાવી નાખવામાં આવ્યા, ધર્મની રક્ષા માટે પોતાનું બલિદાન આપ્યું હતું. તેવા બંને બહાદુર બાળકોના સન્માનમાં વીર બાળ દિવસની છવ્વીસ ડિસેમ્બરના રોજ ઉજવણી કરવામાં આવે છે. આજરોજ ડભોઈ શ્રી આરજી પંડ્યા હાઈસ્કૂલ ખાતે ભારતીય જનતા પાર્ટી સંગઠનના શહેર પ્રમુખ દીક્ષિતભાઈ દવે, નગરપાલિકા કારોબારી ચેરમેન તેજલબેન સોની, પૂર્વ મહામંત્રી અમિતભાઈ, ઉપપ્રમુખ વિશાલભાઈ પટેલ સહિત આગેવાનો તેમજ શાળાના આચાર્ય દિનેશભાઈ બારિયાની ઉપસ્થિતિમાં બાળકોને વીર બાળ દિવસની ઉજવણી અને તેનો ઇતિહાસ વિશે માહિતી આપી માહિતગાર કર્યા હતા અને વીર બાળ દિવસની ઉજવણી કરી હતી.
બે હજાર બાવીસમાં આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ છવ્વીસ ડિસેમ્બરે વીર બાળ દિવસ તરીકે ઉજવવાની અ, પ્રેરણા કરી હતી. એના ભાગરૂપે આજે ડભોઈની આરજી પંડ્યા સ્કૂલમાં અમે બાળકો સાથે વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી અને આ નિમિત્તે બાળકોને આપણા જે ચાર સાહેબજાદાઓ છે, ગુરુ ગોવિંદસિંહ, શીખ ધર્મના દસમા ગુરુના જે ચાર સાહેબજાદાઓનું જે બલિદાન છે, એ નાની ઉંમરમાં, એક નવ વર્ષ અને એક છ વર્ષની ઉંમરમાં જેમણે બલિદાન આપ્યું છે, એની માહિતી આપણા લોકોને મળતી રહે અને ત્રણસો વર્ષનો જે આપણો ઇતિહાસ છે તે ભૂસાઈ ના જાય, એના માટે આપણા વડાપ્રધાન દ્વારા જે જાહેરાત કરવામાં આવી હતી, એના ભાગરૂપે આજે અ, ડભોઈની પંડ્યા સ્કૂલમાં આ વીર બાળ દિવસની ઉજવણી કરવામાં આવી.
Meet Machhi, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.